ઘણા લોકો શાળાએ જવાથી લઈને ઓફિસમાં કામ કરવા માટે ઘણા કલાકો સુધી મોજા પહેરે છે. આવું કરવું શરીર માટે હાનિકારક છે. જો તમે ઉનાળાની ઋતુમાં લાંબા સમય સુધી મોજા પહેરો છો તો તમારી આ આદતને બદલો, નહીં તો તમારે ઘણા જોખમોનો સામનો કરવો પડી શકે છે. ઘણા લોકો સસ્તા અને નબળી ગુણવત્તાવાળા મોજા પહેરે છે, જેના કારણે પગની ત્વચાને નુકસાન થવાનો ભય રહે છે. જો તમે ઉનાળાની ઋતુમાં સતત મોજા પહેરો છો તો તમારા પગમાં પરસેવો આવવા લાગે છે. ભેજમાં વધારો ફંગલ ચેપનું કારણ બની શકે છે, જેના કારણે પગની ત્વચા સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ શકે છે. વધુ પડતા ફિટ મોજા પહેરવાથી પગમાં સોજો આવી શકે છે, જેના કારણે વ્યક્તિ બેચેની અને અતિશય ગરમી થવા લાગે છે. જો તમે સવારથી રાત સુધી મોજા પહેરવાનું રાખો છો તો તમને તમારા પગમાં જકડાઈ જવાની સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. હીલ અને અંગૂઠાનો વિસ્તાર પણ ચૂર્ણ થઈ શકે છે. જો ખૂબ ફિટ મોજા લાંબા સમય સુધી પહેરવામાં આવે તો વેરિસોઝ વેન્સની સમસ્યા થઈ શકે છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી કેટલીક માહિતી ફક્ત આપની જાણકારી માટે છે. કોઈપણ સૂચનને અમલમાં મૂકતા પહેલા નિષ્ણાતોની સલાહ લેવી.